Dhari ખાતેના આંબરડી સફારી પાર્ક એ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલો છે. તેવા સમયે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. amreli ગીર એ એશિયાટિક સિંહોનું નિવાસસ્થાન છે. ગીરની એક આગવી ઓળખ એટલે સિંહનો આ વિસ્તાર. આ વિસ્તારમાં વસવાટ છે. દર વર્ષે આ જિલ્લાના Dhari તાલુકાના આંબરડી સફારી પાર્ક ખાતે પ્રવાસીઓ દ્વારા મુલાકાત લેવામાં આવે છે. આ સફારી પાર્કમાં વિવિધ પ્રકારના આકર્ષણો વિકસિત કરવામાં આવેલા છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ગીરનું કુદરતી સૌંદર્ય અને ગીરના ડાલામથ્થા સિંહ પ્રવાસીઓને આકર્ષે છે. વેકેશન દરમિયાન અલગ અલગ રાજ્ય અને અલગ અલગ દેશના પ્રવાસીઓ ગાંડી ગીરમાં મહેમાન બની ગીરના અદ્ભુત સૌંદર્યને માણે છે. આંબરડી સફારી પાર્કમાં પ્રવાસીઓને વધુમાં વધુ સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે રાજ્ય સરકારના પ્રવાસન અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને વિવિધ કાર્ય વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા 21.63 કરોડના ખર્ચે બે ફેઝમાં reception desk, interpretation centre, souvenir shop, waiting area, food court, વિશાળ પાર્કિંગની વ્યવસ્થા, લાઇટિંગ લોન્જ, સેનિટેશન સુવિધા, પાથવે, સીસીટીવી કેમેરા, આકર્ષક ગેટ સ્કલ્પચર સહિતની સુવિધાઓ વિકસિત કરવામાં આવી છે. આંબરડી સફારી પાર્ક ખાતે બ્રોન્ઝ લાયન સ્કલ્પચર, મેટલ સિંહ અને હરણનું સ્કલ્પચર, એમ્ફી થિયેટર સહિત વિવિધ પશુ પક્ષીઓના સ્કલ્પચર પણ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. આંબરડી સફારી પાર્ક ખાતે અલગ અલગ વિકાસ કાર્યોના લોકાર્પણ પ્રસંગે જિલ્લા સાંસદ નારણભાઈ કાછડિયા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, Dhari બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા ઉપસ્થિત રહેલા હતા. આંબરડી સફારી પાર્ક ખાતે વિવિધ વિકાસ કામોના લોકાર્પણ કાર્યક્રમ પ્રસંગે પ્રવાસન અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે ગુજરાત રાજ્ય સરકાર વિવિધ પ્રવાસન સ્થળોના વિકાસ કાર્યો માટે કાર્યરત છે. ગુજરાત એ વિદેશી પ્રવાસીઓની પ્રથમ પસંદગી બન્યું છે. આંબરડી સફારી પાર્ક રાજ્યનું ગૌરવ છે. પ્રવાસીઓને ઉત્કૃષ્ટ સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. ગુજરાત પ્રવાસનની દ્રષ્ટિએ સમૃદ્ધ રાજ્ય છે. રાજ્ય સરકારે પ્રવાસનની સુવિધામાં ઉમેરો થાય અને તે વિકસિત થઈ શકે તે માટે વધુ અનુદાન ફાળવવા માટે વ્યવસ્થા કરી છે. મંત્રીશ્રીએ આંબરડી સફારી પાર્ક અને તેની વિશેષતાઓ વિશે નાગરિકો જ્ઞાત થાય તે માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરેલી છે. મંત્રીશ્રીએ ઉમેર્યું કે રાજ્યમાં પ્રવાસન સ્થળોના તબક્કાવાર વિકાસની ગુજરાત રાજ્ય સરકારની નેમ છે. આંબરડી સફારી પાર્ક ખાતે અલગ અલગ વિકાસ કાર્યોના લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા, Dhari તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, વન સંરક્ષક ઝાલા, નાયબ જિલ્લા પોલીસ અધિકારી વોરા, એસીએફ ત્રિવેદી સહિત વન વિભાગ Dhari પૂર્વના અધિકારી, કર્મચારીઓ અને નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સીધું 550 વાળું કરોડ વાળું બજેટ છે એમાં 350%નો વધારો કરી અને 2200 કરોડ રૂપિયા કર્યા. આ આંકડાઓ તમને એટલા માટે આપું છું કે એના ઉપરથી આપણે જોઈ શકીએ કે આપણી રાજ્ય સરકાર, આપણા મુખ્યમંત્રી પ્રવાસનને વેગ આપવા માટે આપણા ગુજરાત માટે કેટલા સંવેદનશીલ છે.